સતલાસણા ખાતે સતલાસણા લાયન્સ ક્લબ દ્વારા નવીન પ્રમુખની વરણી કરવામાં આવી. લાયન્સ ક્લબ ઓફ સતલાસણા દ્વારા લોકોની વિવિધ સેવા કરી એક વર્ષમાં લગભગ અઢારસો જેટલા મોતિયાબિંદુના ઓપરેશન મફત કરવામાં આવ્યા. સતલાસણા ખાતે લાયન્સ ક્લબ ઓફ સતલાસણાના નવીન પ્રમુખ અને કારોબારીની રચના એક વર્ષ માટે કરવામાં આવી, જેમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર સુરેશભાઈ શાહ દ્વારા નવીન પ્રમુખ તરીકે ગોઠડા ગામના સોમભાઈ ડી પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી, જેમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ થકી વિવિધ લોકસેવાના કાર્યો કરવામાં આવે છે અને ગઢવાડા વિસ્તારમાં છેવાડાના માનવી સુધી વિવિધ સેવાઓ પહોંચાડવામાં પ્રયત્નશીલ રહે છે. ત્યારે આ વખતે લાયન્સ ક્લબ ઓફ સતલાસણાના નવીન પ્રમુખ તરીકે સોમભાઈ ડી પટેલ ગોઠડાની સર્વાનુમતે વરણી કરાઈ અને તેમની સમગ્ર ટીમનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. આ શપથ ગ્રહણ સમારોહ પ્રસંગે બચુભાઈ શાહ, doctor Natubhai Patel, doctor Piraji L Desai, advocate Ketanbhai Patel, Lions Club of સતલાસણાના હાલના પ્રમુખ હસમુખભાઈ મેવાડા તેમજ લાયન્સ ક્લબ ઓફ સતલાસણાના બધા જ સભ્યો હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. રિપોર્ટર કરણસિંહ રાજપૂત.